હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે મજામાં જ હશો. જમી લીધું બધાએ? અમે થઈ ગયા છીએ જમીને ફ્રી અને અમારા પ્રિયાંશભાઈ કરે છે લેસન. જો, એને હોમવર્ક કરવાનું બાકી હતું તો એ ભાઈ હોમવર્ક કરવા આવી ગયા છે. મારો કેમેરો સાફ કરવો પડશે. તો એણે કેમેરો ઓલો છે. હમ તો પ્રિયાંશભાઈ કરી રહ્યા છે હોમવર્ક. મને લાગી રહી છે બહુ ઠંડી, એટલે આપણે પહેરી લીધું છે સ્વેટર. આ બેને ઠંડી નથી લાગતી એટલે એમને સ્વેટર નથી પહેરું.
આ નાગો પુગો બેઠો છે, મેં ચડ્ડી નથી
તે એને જ પહેરી બતાવી તો પહેરી તો છે. લેસન કરેલ ફટાફટ. ક્યાં પહોંચ્યો?
છ.
બાર અક્ષરી લખી રહ્યો છે. જો પ્રિયાંશ, અક્ષર કેવા છે એના. લે લે, તું તારું કામ કર. લે, હું મારું કામ કરું, તું તારું કામ કર. ઓલા ભાઈ તો અમારે મોબાઈલ જ જોતા હોય છે રોજ રાત્રે. જોકે દિવસે જોતો હોય છે, પણ હવે ઓછો આપી છીએ અમે.
પણ હું પહેલો કદમ કાઢું ને એટલે લખું ને એમાંથી જઈ જઈ એટલે વાત તો હોય છે.
હા, પ્રિયાંશને યારે હોમવર્ક કરતો હોય છે, વાંચતો બી હોય છે. કાં મોબાઈલમાંથી જોઈને એબીસીડી બોલે છે, પ્રાણીઓના નામ પણ બોલે છે. અમારા રિયાંશભાઈ હોશિયાર થઈ ગયા છે. એનું નામ એનું બોલે હાથે, એમ કે રિયા રિયા એમ કે.
મેં તેને બધું શીખવાડ્યું. રિયા રિયા
હા, રિયાંશ એવું ન કે, એમ કે રિયા. એ તો તો આવું જોયું રિયા એટલે એ રિયા રિયા એ રીલુ,
રિયા રિયા રિયા.
તું હોમવર્ક કર. રિયાના ભાઈ પ્રિયા.
રિયાના ભાઈ પ્રિયા.
કેવા છે મારા છોકરાઓના નામ? પ્રિયાંશ અને રિયાંશ. આપણે રિયાંશનું નામ પેલા એવું નતું રાખ્યું હો, પ્રિયાંશ, ધ્રુવંશ રાખ્યું તું આનું નામ.
પેલા.
હા, પછી તાર પપ્પાએ બદલાય આયા જઈને એમને ધ્રુવંશ ન લખાયું, એમને અહીંયા જઈને રિયાંશ લખાઈ દીધું.
રિયા રિયા જાડુ નામ
નકર પેલા એની છઠ્ઠી કરી ને ત્યારે એનું નામ ધ્રુવંશ રાખ્યું હતું ઓલાનું, એની ધ ઉપરથી રાશિ આવી ને એટલે તો તાર પપ્પાએ બદલાઈ નાખ્યું કે પ્રિયાંશ રિયાંશનું હરખું રાખવું એટલે હરખું લખાયું.
આનું નામ પ્રિયંશ લખું તું ને.
તું હજી હોમવર્ક કર, હજી બીજું હોમવર્ક બાકી છે, લે જલ્દી.
આનું નામ પ્રિયંશ લખું તું ને.
હા હા, તો તમારે ત્યાં કેવી ઠંડી પડી રહી છે બધાએ?
એમાં મને તો
છે ઠંડી? ઓકે, અમારે બી અહીંયા બહુ જ લાગે છે.
કેમ કે અમારા ઘરની પાસે ભોગાવો નદી છે, એટલે બહુ ઠંડો ઠંડો પવન આવતો હોય છે રાત્રે અને સવારે વહેલા.
હા, પછી ભોગો આવે છે, ભોગો એટલે ડેમ શૂટિંગ.
તું લેસન કરી લે, લેસન કરી લે. તને હું કાલ તું નવરો હોય ને તાર તાર વાત કરવાની લાઈવમાં. મારા પ્રિયાંશને લાઈવમાં બોલવું બહુ જ ગમે છે, પણ અત્યારે એની પાસે ટાઈમ નથી હોમવર્ક કરવાનું, તો એ વચમાં બક બક કરે છે. તો હોમવર્ક પહેલાં કરવું જોઈએ કે ન કરવું જોઈએ? હા, જો હોમવર્ક પહેલાં કરવું જોઈએ. હાલો કરવા માંડો. લે, કાલથી તને ઉપર જ નહીં આવવા દઉં જો તું.
હા, તો નહીં આવું લાઈવ ચાલુ કર.
હા તે કાંઈ વાંધો નહીં, ધમકી ન દે. લાઈવ હું મારા હાથે કરી લઉં એકલી હો. જો એમ કહેશે કે હું નહીં આવું તો તમે લાઈવ નહીં ચાલુ કરો, આ ધમકી મારે મને. લે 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 લે.
અને યાર બનાવી લઈએ, એ તો મોબાઈલ જ જોતા હોય.
હા તો એની હારે બનાવી લઈશ, એમાં શું?
તો મોબાઈલ જ જોતો હોય, કાંઈ બોલ છે નહીં, ખાલી મોબાઈલ જોઈ.
હા તો ઓકે, સારું હાલ, સારું. અત્યારે હોમવર્ક કરવા માંડ્યા, બોલ બોલ ન કર બહુ. હમ લિપ બામ કાંઈ ગઈ મારી?
મને એક માથો
પીયું મિલ ગઈ. તો મેં તમને કાલે બતાવી હતી જે મારી રોજની પ્રોસેસ, હિમાલયાની લિપ બામ જે હું યુઝ કરી રહી છું. કોમેન્ટ ન પીયું, મોડું થાય છે તારે લેસન કરવાનું. તો હું મોબાઈલ અહીંયા રાખું છું, રાખવા દે ઘડીક, તું લખવા માંડ. આપણે લગાવી લેશું લિપ બામ.
ઉપર છાપું અહીંયા રાખો, આમાં
ના ના, એ ભલે રહ્યું, તું લખવા માંડ. હમ રેવા દે,
અહીંયા રાખો.
આ જો બંધ કરી નાખીશ.
હિમાલયની લિપ બામ.
આમથી તમારા લિપ્સ એકદમ સ્મૂથ, મુલાયમ, સોફ્ટ રહે છે, ફાટતા નથી શિયાળામાં ઠંડીના લીધે. અને મારી એવી તાસીર છે કે મને ચેકા પડી જાય છે, લોહી નીકળવા માંડે છે શિયાળામાં, બહુ જ હોઠ ફાટે છે, એવી તકલીફ રહેતી હોય તો એ લોકોને હું કહીશ કે હિમાલયાની લિપ બામ યુઝ કરો.
મમ્મી,
હમ હા, લખવા માંડો જલ્દી, હજી ત્રણ લાઈન બાકી છે.
થઈ ગયું.
જો થોડુંક થોડુંક તો દેખાતો જશે. મને બહુ પ્રોબ્લેમ રહે છે ખાલી શિયાળામાં જ તે.
આજે અમે ગયા હતા શોપિંગ કરવા માટે, તો પ્રિયાંશભાઈનું બેગ આવી ગયું છે. અમારા રિયાંશભાઈ એના ઉપર સૂતા છે એટલે દેખાશે તો નહીં. મોટું પતલું વાળું બેગ લીધું છે. ગુગુ ઊભો થા તો નહીં દેજો, અમારે ઈ ભાઈ અમને કાંઈ અડવા નથી દેતા. રવા દે.
મારું બેગ તારું નથી, તું નીચે જાય.
તો બહુ બોલ બોલ ન કર, લેસન કરવા માંડ.
મમ્મી પૂછી દો.
દડાની દ બદલે ધજાનો ધ લખી નાખ્યો હોય. લાય ચેક રબર.
હિમાલયન ડુબ્બા.
હું તો અમે ગુજરાતીમાં આને ચેક રબર કહેવી છે. તમે શું કહો છો કમેન્ટ કરજો.
ઇરેઝર કે બધા.
શું કહે? જો મારા પ્રિયાંશને આવડે છે. શું કહેવાય?
ઇરેઝર.
ઇલેઝર કહેવાય. મારા છોકરાને બધું આવડે. હમ ઇલેઝર કે ઇલેઝર. હા, અરે તારું ઇલેઝર. તો પ્લીઝ ફ્રેન્ડ્સ સપોર્ટ કરો. મારે એક હજાર કલાક કમ્પ્લીટ કરવાની બાકી છે. ત્રણ હજાર કલાક તો થઈ ગઈ છે, પણ ચાર હજાર કમ્પ્લીટ કરવાની હોય તો મારે હજી એક હજાર કમ્પ્લીટ કરવાની બાકી છે. તો એટલા માટે હમણાંથી હું રોજ લાઈવ કરું છું રાત્રે દસ વાગ્યાથી. તો પ્લીઝ સપોર્ટ કરો અને મારો વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવો. તમે ક્યાંથી છો? અમે છીએ ગુજરાત સૌરાષ્ટ્રમાંથી. પ્રોપર લોકેશન નહીં આપી શકું અત્યારે, પછી આપશું નિરાતે.
મમ્મી દઉં પૈસો.
પણ અત્યારે અમે ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર. તમારે કેટલા છોકરાઓ છે? હા, લખવા માંડ. મારે બે છોકરાઓ છે. લખવા માંડ.
પૂછી દો.
જો મારા છોકરાને ઘડીક થઈને ભૂલું જ પડપડ કરે, ભૂસી દઉં ભૂસી દઉં.
આમ સમજી જવાનું, પૂછી દો.
હાલ લઈ લે. ચલો, મારે બે છોકરા છે. મોટો છે સાત વર્ષનો છે, એનાથી નાનો છે એ ભાઈ કેટલા, અઢી વર્ષનો, પોણા પોણા ત્રણ વર્ષનો છે. છઠ્ઠા મહિનાની છ તારીખે એ ત્રણ વર્ષનો પૂરો થઈ જશે. લગ્નની મારા લગ્નને નવમું વર્ષ રનિંગ ચાલે છે. ચોથા મહિનામાં અમારે નવ વર્ષ પૂરા થઈને દસમું વર્ષ બેસશે અને મેં લવ મેરેજ કરેલા છે. હમ બીજો કંઈ ક્વેશ્ચન છે?
હા, અમે જોઈન્ટ ફેમિલીમાં જ રહીએ છીએ.
મમ્મી, એને તો દેખાડો, કંઈક ના ફોન કરે ગાડી.
હમ એ તો ગેમ રમવા રમવા દે. તો કાલે મેં બતાવ્યું હતું કે મારું મીશોમાંથી પાર્સલ આવી ગયું હતું, વ્લોગિંગ માટેનું માઇક જે મંગાવ્યું હતું, પણ એમાં અવાજ સરખો બરાબર નહોતો આવતો, બહુ જ ખરાબ સ્પીકર હતું. તો મેં એ આજે રિટર્ન કરી દીધું છે.
અરે, એનો નંબર.
હવે આપણે જોઈએ કે ક્યાંથી લેવું બીજું. અહીંયા કને ગામમાં આંટો મારતા આવશું, મળી જાય તો ઇલેક્ટ્રોનિક્સની દુકાને. તો એકાદ બે જગ્યાએ જોવા જવું પડશે મારે કે મળે છે કે નહીં. Feel good movie you always recommended.
Mummy, જો ને.
Lalo. Sir will for us chat message. આ શું આવ્યું છે, મને કંઈ ખ્યાલ છે નહીં. Start Q A. Sorry, next time આપણે ટ્રાય કરશું. કંઈ ક્યુ એ આવ્યું છે, બટ હજી મને એના વિશે વધારે જાણકારી નથી, તો હું એકવાર જોઈ લઈશ, પછી આપણે નેક્સ્ટ લાઈવમાં એ સ્ટાર્ટ કરશું. તો આ તો વધારે કાંઈ છે નહીં, છોકરાનું હોમવર્ક બાકી છે તો એ કરાવવા બેઠી છું અને એ બી આજે ફ્રી નથી મારા જોડે વાતો કરવા માટે. તો આપણે આપણું લાઈવ આજે અહીંયા જ પૂરું કરશું. કાલે મળીએ દસ વાગે બીજા લાઈવમાં. Bye bye friends, good night. તમારા હસબન્ડને જોવા છે? મારા હસબન્ડ રાત્રે ઘરે હોતા જ નથી, રોજ બહારે જાય છે ચા નાસ્તો કરવા, એમના ફ્રેન્ડ્સ જોડે ચા પીવા જાય છે. તો કાલે હું એમને કહીશ, જો કદાચ ઘરે હોય તો કાલે રાત્રે દસ વાગે હું લાઈવ ચાલુ કરીશ, તો એમાં આવજો બધા. Bye bye friends, good night.
Mummy, Buddha તો.